મામા મારી પદ્માને કેજો મારા છેલ્લા રામ રામ. આ
મિત્રો, આ છોકરાએ એવો સરસ પદમા સોંગ ગાયું છે કે તમે ખરેખર એનો અવાજ સાંભળીને જોતા રહી જશો. મિત્રો, ખરેખર ઓરિજિનલ જે સિંગર પંકજ મિસ્ત્રી ગાયું છે એના કરતાં પણ તમે આ નાના છોકરાનો અવાજ સાંભળશો ને તો ખરેખર તમે પણ જોતા રહી જશો. મિત્રો, તમે એનો અવાજ જો જુઓ તો ખબર પડી જાય તમને. ખરેખર તેનો આ ઇન્સ્ટાગ્રામમાં વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને તેના લગભગ અઢી લાખ જેટલી લાઇક આવી ચૂકી છે અને ત્રણ મિલિયન વ્યૂઝ આવી ચૂક્યા છે. મિત્રો, ખરેખર તેનો અવાજ તમે સાંભળશો તો તમે સાંભળતા જ રહી જશો. મિત્રો, તમારે મેં આખો વીડિયો પાછળ નાખ્યો છે તો વીડિયો પૂરો જોજો, જેથી તમને ખબર પડે કે આ ભાઈનો કેવો અવાજ છે. અને સારો લાગે તો અમારા વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જુઓ વીડિયો.
મામા મારી પદ્માને કેજો મારા છેલ્લા રામ રામ. આ થોડી યદી જીવ જાતો રહેશે રે મારા. મામા અધૂરી રહેશે એની મારી પાકી પ્રીત, આ પ્રાણ કેરા પંખી ઉડી જાશે રે મારા. મામા મારી પદ્માને કેજો મારા જાજા કરી જો આર, અધૂરી રહી મારી પ્રીતડી રે મારા.